નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂતના યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 19/8/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 19/8/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 850થી 1461. પછી છે ઈસબગુલ, જે છે 1671થી 2220. સુવા, જે છે 1161થી 1400. પછી છે રાયડો, જે છે 1221થી 1360. અને આગળ છે હવે રાજગરો, જે છે 1050થી 1126. બાજરી, જે છે 394થી 545. અને જીરું, જે છે નીચો ભાવ છે જેનો 2700 અને ઊંચા ઊંચો ભાવ છે 3790. પછી છે એરંડા, જે છે 1280થી 1320. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1100થી 2000. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.